રાજકોટમાં ધ ફ્લોરેન્ઝા બિલ્ડિંગના રહેવાસીઓ બિલ્ડરની બેદરકારીથી ત્રાહિમામ. વધુ એક બિલ્ડરની મનમાનીનો મિલકત ધારકો બન્યા છે ભોગ. સામાન્ય સુવિધા બિલ્ડર દ્વારા રહેવાસીઓને નથી અપાતી અને એવો આક્ષેપ પણ કરવામાં આવ્યો. ધ ફ્લોરેન્ઝા પ્રોજેક્ટના બિલ્ડરો સુવિધા આપ્યા વગર લાખો રૂપિયા હજમ કરી ગયા છે. બિલ્ડરોએ ગ્રાહકોને છેતરવા અલગ અલગ બ્રોશર બનાવ્યા. બ્રોશરમાં બતાવ્યા પ્રમાણે એક પણ સુવિધા આપી નથી. તો ફ્લોરેન્ઝા બિલ્ડિંગના રહેવાસીઓ હાલ મોટી સંખ્યામાં ફરિયાદ કરવા માટે તાલુકા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. જ્યાં સુધી બિલ્ડર દ્વારા યોગ્ય જવાબ ન આવે ત્યાં સુધી પોલીસ સ્ટેશનથી જશું નહીં એવી ચીમકી પણ ઉચ્ચારી હતી. લેટેસ્ટ સમાચાર માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો 9574722033 પર.
પ્રતિક ઝાલાવાડિયા. અમે તાલુકા પોલીસ સ્ટેશન આવેલા છીએ. ફ્લોરેન્ઝા કરીને અમારો ફ્લેટ છે, જે 2017થી બિલ્ડરે પૂરો નથી કર્યો. આજ સુધી બધા કામ બાકી છે એમાં. અને આજે મેન્ટેનન્સ જે કોમન એ લોકોએ ભોગવવાનું હોય એ પણ ભરતા નથી. એટલે પ્રોબ્લેમ શું થાય છે કે આજે જીબી પાવર કટ કરી ગઈ, પૈસા ભર્યા નથી જીબીના, એટલે.
તો તમારે કેમ રાત્રે રજૂઆત કરવાની જરૂર પડી?
પાવર વગર ક્યાં જાય અમે સાહેબ? કારણ કે લિફ્ટ બંધ છે, પાણી બંધ થઈ જશે. વડીલો જે છે એ 10-10 માળ કઈ રીતે ચડે? એમાં અમુક બિલ્ડરને તો હજાર વાર રજૂઆત કરેલી છે, પણ એ કઈ કરવા માંગતા જ નથી.
બિલ્ડરને રજૂઆત કરેલી છે ક્યારે? કોણ બિલ્ડર છે ને કે શું બિલ્ડિંગનું નામ?
બિલ્ડર શ્રીધર ઘોડાસરા, મનોજ કાલરિયા, ધવલ હદવાણી, સેહુલ ઘોડાસરા.
હવે તમારી માંગ શું છે?
માંગ એ છે કે જે પ્રમાણે બ્રોશરમાં બતાડેલો છે એ પ્રમાણે ફ્લેટ પૂરો કરે અને અમને આ જે મેન્ટેનન્સ નથી કરતા, જે જીબી ને છેડા કાપી ગયા છે એનું ભરનું પૂરું કરીને જીબી ને બધું ચાલુ કરાવે.
મારું નામ ડૉક્ટર શીતલ ફળદુ છે અને હું અત્યારે તાલુકા પોલીસ સ્ટેશને અમારા જે બિલ્ડર છે ધ ફ્લોરેન્ઝાના, એની અગેન્સ્ટમાં કમ્પ્લેન કરવા માટે આવેલી છું. અમારી રજૂઆત એ છે કે મારું 1.5 વર્ષથી ફર્નિચરનું કામ ને બધું ચાલે છે. આજે જ હું શિફ્ટ થઈ છું આ ફ્લેટે, બરાબર? 1.5 વર્ષમાં બિલ્ડર મારા ફોન રિસીવ કરતા નથી. અમારી જે કંઈ બી હોય, આજે અમારે સામાન શિફ્ટ કરવાનો હોય તો અમારી જે કાર લિફ્ટ હોય એ બી વર્કિંગ કન્ડિશનમાં નથી. એટલે 1.5 વર્ષમાં હું સખત હેરાન થઈ છું. અને અત્યારે બી આજે હજી અમે લોકો અહીંયા શિફ્ટ થયા તો અત્યારે ઇલેક્ટ્રિસિટીમાંથી જીઈબીવાળા આવીને અમારું જે નીચેનું કોમનનું હોય એ લાઇટ કનેક્શન કટ કરી ગયા છે. મારા જે સાસુ સસરા છે એ એલ્ડર છે, બરાબર? 75-80 યર્સની એજ છે. એ લોકો 10મા માળ સુધી કઈ રીતે ચડે? નાના બચ્ચાઓ એને સવારના સ્કૂલે મોકલવાના હોય તો પાણી વગર અમે લોકોને સ્કૂલે કઈ રીતે મોકલીએ? અને અમે બહુ બધા હેરાન થઈએ છીએ. ઘણી વખત રજૂઆત કરવા છતાં એ લોકોને સાંભળવું નથી, એ લોકોને ફોન રિસીવ કરવાનો. અમારી માંગ એવી છે કે અમારી અત્યારે અમે લોકો અહીંયા બધા રેસિડેન્શિયલ ફ્લોરેન્ઝાના બધા ફ્લેટ હોલ્ડર્સ અહીંયા હાજર છીએ. અમારા બિલ્ડરને અહીંયા ને અહીંયા હાજર કરવામાં આવે અને જે અમારા જીઈબીમાં એ લોકોના મેન્ટેનન્સના પૈસા જે ભરવાના છે, ત્યાંના કોમન મેન્ટેનન્સના પૈસા, ઇલેક્ટ્રિસિટીના, પાણીના બધા પૈસા ભરી બીયુ પરમિશન લઈને આવીને અમને કમ્પ્લીશન આપે.